બાળકોનું આજના P3Y બાળ કેન્દ્રમાં સ્વાગત છે. અભ્યાસમાં યાદશક્તિ વધારવા માટે દરેક P3Y કર્તાને પૂજ્ય માનવું અને P3Y બ્રાન્ચ સેન્ટરની સેવા કરવી, સ્વચ્છતા જાળવવી. પરમજીને પ્રાર્થના છે, જે વિદ્યાર્થી આ બાળ કેન્દ્રમાં આવે, પરમજી તે વિદ્યાર્થીની ભણવામાં યાદશક્તિ વધારે, તેને અભ્યાસમાં મદદ કરે. તીવ્ર ઈચ્છા, મારે અભ્યાસમાં પ્રગતિ કરવી છે, સારા માર્ક્સ મેળવવા છે, ભલેને મારે ગમે તેટલો અભ્યાસ કરવો પડે, ભલેને મારે P3Y બાળ કેન્દ્રમાં આવવું પડે, ભલેને મારે 100% પરમજી મુખી બનવું પડે. હવે કરીશું પરમ પૂજન. પપ્રવાહ 1થી 8 બોલીશું. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. હે પરમજી, મુझ પર કૃપા કરો. સિર ઝુકાકર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, તમે છો પ્રગટ પરબ્રહ્મ, સ્વયં પરમાત્મા, નિર્ગુણ નિરાકાર, સગુણ સાકાર, અદ્વૈત સચ્ચિદાનંદ, મહાસમર્થ, મહાયોગી, પરમ સિદ્ધ, પરમહંસ, પરમેશ્વર, સર્વના માલિક, સર્વ વિદ્યાનો ઉદ્ગમ, બ્રહ્માંડ અધિપતિ, જગત નિયંતા, સર્વસત્તાધીશ, સજ્જનનું રક્ષણ કરનારા, દુષ્ટતાને દંડ આપનારા, સત્ય પ્રિય, નિષ્પક્ષ ન્યાય કરનારા, ચિત્ત આકર્ષક, અતિ સુંદર, માયાપતિ, લક્ષ્મીપતિ, સર્વજ્ઞ, સર્વવ્યાપક, કૃપા નિધાન, કરુણાસાગર, દીનદયાલ, અભિમાન ચૂર કરનારા, શરણાગત વત્સલ, બુદ્ધિદાતા, સુખદાતા, શાંતિદાતા, અંતર્યામી, દુઃખહર્તા, રોગહર્તા, ભીડભંજક, સંકટ મોચન, પરમ સ્નેહી, નિકટન સ્વજન, સદૈવ સાથી, ઈચ્છા પૂરી કરનારા, શક્તિદાતા, મોક્ષદાતા, P3Yના પ્રણેતા, મહાવીર, નિત્ય બુદ્ધ, નિત્ય શુદ્ધ, નિત્યાનંદ, ઈષ્ટ પરમજી કી જય. ચરણમ શરણમ ગચ્છામિ. હવે કરીશું ગુરુ પૂજન. P3Y શિક્ષક ગુરુ ડૉક્ટર અજિત અને તમારા શિક્ષકના તમામ શબ્દોનું પાલન કરવું, આ જ ગુરુ પૂજનનો અર્થ છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુએ નમઃ. ચરણમ શરણમ ગચ્છામિ. મારું નામ છે નુપુર. મેં ડિગ્રીમાં બીએસસી હોમ સાયન્સ કર્યું છે. મારો P3Y પ્રાપ્તિ દિવસ છે 2022 સપ્ટેમ્બર. P3Yથી મને ખૂબ લાભ થયો. મારી નાની મોટી તકલીફો દૂર થઈ, સંકટ દૂર થયા. ડૉક્ટર અજિત વિદ્યાર્થી અવસ્થાથી જ P3Y શક્તિનો પ્રયોગ કરીને, સાથે સાથે ભણીને, પરમજીના કહ્યા પ્રમાણે મહેનત કરીને MBBS, MS, સર્જન, સ્ત્રી રોગ નિષ્ણાંત અને Laparoscopist બન્યા.
P3Yથી અનેક વિદ્યાર્થીઓએ સારા માર્ક્સ મેળવ્યા. સત્ય છે. P3Yમાં ખૂબ શક્તિ છે. એ શક્તિ જે ખેંચે એની ઈચ્છા જલ્દી પૂરી થાય. P3Yમાં ખૂબ શક્તિ છે. એ શક્તિ જે ખેંચે એની ઈચ્છા જલ્દી પૂરી થાય. P3Yમાં ખૂબ શક્તિ છે. એ શક્તિ જે ખેંચે એની ઈચ્છા જલ્દી પૂરી થાય. બાળ કેન્દ્રથી લાભ. પરમજી અભ્યાસમાં, પરમજી ભણવામાં યાદશક્તિ વધારે, હોશિયાર બનાવશે, વીર બનાવશે. આપણા બધાનો સમાન હેતુ, બાળ કેન્દ્ર ભરી હોશિયાર બનવું, અન્ય બાળકોને લાવી વધુ હોશિયાર બનવું. P3Yથી વિદ્યાર્થીઓની 75%થી પણ વધુ ઈચ્છા પૂરી થશે. જિસકા કોઈ નહીં હૈ ઉસકા P3Y હૈ યારો. કમજોર બાળક પણ P3Y કરીને આગળ વધી શકે છે. P3Y બધી જ જગ્યાએ કામ કરે છે. સ્કૂલમાં પણ, બહાર પણ, સ્થળમાં પણ, જળમાં પણ, શહેરમાં પણ, ગામમાં પણ. સબ ગામો મેં એક ગામ, ઉમરગામ, ઉમરગામ. P3Y 24 કલાક કામ કરે છે. P3Y ઓછા સમય, ઓછા ખર્ચ અને ઓછી મહેનતમાં કામ બનાવે છે. P3Y પરમ વિજ્ઞાન છે. P3Y Paramji પપ્ર પરમયોગ. ભણવામાં યાદશક્તિ વધારવા માટે, સારા માર્ક્સ મેળવવા માટે, સારી કેરિયર બનાવવા માટે પરમજીની શક્તિ ખેંચવાની વિદ્યા. પ્રથમ પી પરમજી. વિદ્યાર્થીએ આગળ વધવા માટે જે શક્તિ જોઈએ એ શક્તિએ જેને ધારણ કર્યું એ પરમજી, અને જે રૂપ ધારણ કર્યું એ દેહ અને ચરણ. P3Yથી વિદ્યાર્થી જગતની બધી જ ઈચ્છા પૂરી થશે, પરંતુ ખોટી ઈચ્છા પૂરી નહીં થાય. પરમજી કહે છે, મન લગે યા ન લગે ડટકર પઢાઈ કર, મન લગે યા ન લગે ફિર ભી પૂરા પુસ્તક પઢ લેના. વિદ્યાર્થી પરમ મંત્ર છે, પરમજી મારી સાથે છે, પરમજી મને મદદ કરે છે. આ જ મંત્ર હિન્દીમાં પણ છે, પરમજી મેરે સાથ હૈ, પરમજી મુઝે મદદ કર રહે. 10 પરમ વિદ્યા મંત્ર શ્વાસ કરીશું. હે પરમજી, મુઝ પર કૃપા કરો. સિર ઝુકા કર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, પરમ વિદ્યા મંત્ર શ્વાસની આ ક્રિયામાં તમે તમારી શક્તિ આપો, મારી ભણવામાં યાદશક્તિ વધારો. 10 પરમ વિદ્યા મંત્ર શ્વાસ.
હવે કરીશું દૂસરા પી, પપ્ર, ઈચ્છાપૂર્વક સંકટ મોચન. યાદશક્તિ વધે એ હેતુ સાપ્તાહિક વિદ્યાર્થી પપ્ર કરીશું. પપ્રવા 1થી 8 બોલીશું. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. हे परम जी, मुझ पर कृपा करो। सिर झुका कर परम जी को नમસ્કાર કરતી હું. પરમજી, આ વિદ્યાર્થી પપ્રમાં તમારી શક્તિ આપો, ભણવામાં મારી યાદશક્તિ વધારો, વાંચવા લખવામાં મારું મન લાગે, અઘરા વિષય સહેલા બનાવો, ડિફિકલ્ટી સોલ્વ થઈ જાય, મને સમજ પડે, એક્ઝામમાં સારા માર્ક્સ આપો, સ્કૂલ ટ્યુશનમાં યશ મળે, સારા મિત્ર આપજો, રક્ષા કરજો, મોબાઈલ, ટીવી, ગપ્પાબાજીમાં સમય ન બગાડું. આ મહિનામાં મારા શરીર, મગજ, બુદ્ધિનો વિકાસ કરજો, હાઈટ વધારો, બીમારી ન આવે, જો આવે તો પપરા પાણીથી દૂર થઈ જાય. હું કોઈની ઈર્ષા, ટીકા, નિંદા ન કરીશ અને ન સાંભળીશ. કોઈ સાથે ઝઘડો ન કરું. મારા મનમાં રહેલી ખામી, જીદ, આળસ, ખાવામાં વણાકી વગેરે દૂર કરવામાં મારી મદદ કરો. સદબુદ્ધિ વધારો, હિંમત આપો. તમારો ખૂબ પ્રચાર કરું. કોઈ મને હેરાન ન કરે.
મારા પરિવારમાં સુખ, શાંતિ, પૈસો વધારો. મારા માતા પિતા મને સારા સંસ્કાર આપે. વિદ્યા અભ્યાસમાં અધિક સફળતા આપો. પપ્રવા 10. ઈચ્છા પૂરી થતાં જ પકરમાં 1 રૂપિયો પરમજીને આપીશ અથવા 1 લીટર પાણી અથવા એક ફૂલ પરમજીને ચડાવીશ. પપ્રવા 11. પકર સમય. ઈચ્છા પૂરી થતાં જ પકરમાં આવતા રવિવારે બાળ કેન્દ્ર ક્લાસ ભરીશ. બે વિદ્યાર્થીને કહીશ, જે બાળ કેન્દ્ર અટેન્ડ કરશે એ ભણવામાં આગળ વધશે. બે વિદ્યાર્થી પરમ નિવેદન મારા તરફથી અન્ય વિદ્યાર્થીને ભેટમાં આપીશ. કૃતજ્ઞ રહેવું. ઈચ્છા પૂરી થતાં જ કહેવું, thank your Holiness Paramji, તમારો ખૂબ ખૂબ આભાર. હવે ડૉક્ટર અજીતને કોલ કરીશું પપ્ર પાણી અને પ્રસાદ માટે.
परम जी को नमस्कार। आज रविवार का क्लास अटेंड कर रविवार का क्लास अटेंड करने वाले सभी P3Y कर्ताओं को डॉक्टर अजीत का उत्तराखंड P3Y प्रचार यात्रा से आशीर्वाद। पप्र पानी, पप्र प्रसाद। जिन्होंने प्रसाद रखा है प्रेम से कहिए, परम जी कृपया स्वीकार कीजिए, परम जी कृपया स्वीकार कीजिए, परम जी कृपया स्वीकार कीजिए। शक्ति रखी परम जी ने, पप्र पानी, पप्र प्रसाद, P3Y शक्ति सबर हो गए। प्रयोग कीजिए, P3Y शक्ति पाइए। परम जी वचन, आश्रम स्थान नहीं बनाने के पीछे मेरा कोई हेतु, कोई कारण है।
1993 सितंबर 25 को परम जी यह वचन बोले थे। उसका विवरण बाद में सुन सकते हैं। आज परम जी संवत 31 का सातवां मकर मास का छठा दिन है। आज कृष्ण पक्ष की पांचम है। आज महाराणा प्रताप पुण्यतिथि है। तो महाराणा प्रताप वे महान योद्धा थे, मेवाड़ के राजा थे, करीब 400 साल पहले हो गए। उन्होंने अकबर के खिलाफ भारी लड़ाई लड़ी। उनमें अपार साहस, वीरता और देशभक्ति थी। उनसे हमें प्रेरणा मिलती है कि जो अत्यंत विकट परिस्थिति में भी हार न माने, वे हारकर भी जीत जाते हैं। अतः प्रचार में जरा भी हारना नहीं है, डिप्रेस नहीं होना है और यह सत्य याद रखना है कि P3Y शक्ति से काम बनता है। डॉक्टर अजीत अभी पीछे प्रचार यात्रा पर हैं। आज रविवार को पोंटा साहब हिमाचल में पीछे क्लास लेंगे। कल उत्तराखंड में क्लास लिया, तो आप भी अपने यहाँ प्रचार यात्रा का आयोजन कर सकते हैं। और अगले रविवार को उमर गांव की यात्रा है और उस यात्रा क्लास में परम जी पानी में कुंभ शक्ति रखने वाले हैं। घर पर जाकर स्नान करने से कुंभ स्नान का लाभ मिलेगा। तो अवश्य जनवरी 26 का क्लास अटेंड करें। आने से पहले RSVP कीजिए डॉक्टर अजीत को, अमृत को, या ऑनलाइन RSVP कराइए। कोई भी तकलीफ हो डॉक्टर अजीत को लिखिएगा। हर एक समस्या का समाधान है। और उसी दिन सुबह में ही रोग निवारण P3Y class महीने का अंतिम रविवार का क्लास होगा। जिनका भी जन्मदिन है उनको शुभ जन्मदिनम तुभ्यम, और जो भी यजमान बने हुए हैं उनको परम जी का स्मरण करके आशीर्वाद। अपने क्लास को लाइक कीजिएगा, शेयर कीजिएगा और अपनी चैनल्स P3YTHF और अन्य अनेक चैनल्स को अनेक व्यक्तियों से सब्सक्राइब कराइएगा। परम जी को अर्पण।
શરણમ શરણમ ગચ્છામી. આ હતા ડૉક્ટર અજીત, જેમને આજે આપણને પાણી પપર અર્પણ કરાવી આપ્યો અને આજનો દિન મહિમા સમજાયો. હવે કરીશું ત્રીજો પી, પરમયોગ. પરમજીએ પરમયોગ ડૉક્ટર અજીતને શીખવ્યો, ડૉક્ટર અજીતે આપણને શીખવ્યો. પહેલાં કરીશું પરમ શ્વાસ. લાભ: મન શાંત રહે, ભણવામાં મન લાગે. હે પરમજી, મુझ પર કૃપા કરો. सिर झुकाकर परम जी को नमस्कार करती हूँ. પરમજી, પરમ શ્વાસની આ ક્રિયામાં તમારી શક્તિ આપો. આજે મારું મન શાંત રહે, મને ગુસ્સો ન આવે, નેગેટિવ વિચાર ન આવે, એકાગ્રતા વધારો, આત્મવિશ્વાસ વધારો. 10 પરમ શ્વાસ. 10 એટલે બસ. રોજે પરમ શ્વાસ સવારે 10 અને સાંજે 10 કરવા. ભણવા બેસતા પહેલાં 5 પરમ શ્વાસ અચૂક કરવા. ગુસ્સો આવે કે મન અશાંત હોય તો 100 પરમ શ્વાસ સુધી કરી શકાય. હવે કરીશું પરમનાદ. લાભ: પરમજીની શક્તિ મળે, આઈક્યુ વધે. પરમ વિજ્ઞાન છે. પપ્રવા 1થી 8 બોલીશું. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. હે પરમજી, મુझ પર કૃપા કરો. સિર ઝુકાકર પરમજી કો નમસ્કાર કરતી હું. પરમજી, પરમયોગની આ ક્રિયામાં તમારી શક્તિ આપો, સદબુદ્ધિ વધારો, મારી ઈચ્છાઓ પૂરી કરજો. 3 પરમનાદ.
શરણમ શરણમ ગચ્છામી. માથું નમાવી પોતાની બધી ઈચ્છા માંગી લેવી. પરમનાદ દિવસમાં 3 વાર કરવા, કેન્સલ. પરમનાદ દિવસમાં 6 વાર કરવા, 3 નિત્ય અને 3 વિશેષ. નિત્ય પરમનાદ કરવા સવારે ઉઠીને પથારીમાં સ્નાન કર્યા પછી, બહાર જતા પહેલાં અને રાતે સૂતી વખતે પથારીમાં. વિશેષ પરમનાદ કરવા સવારે 7 વાગે સફળ દિન હેતુ, બપોરે 12 વાગે સ્વાસ્થ્ય હેતુ અને સાંજના 7 વાગે સમૃદ્ધિ હેતુ. જલ્દી ઈચ્છા પૂરી કરવી હોય તો કલાકે કલાકે 3 પરમનાદ કરવા. બાળકો માટે ટિપ્સ. ઘરે બનાવેલું ભોજન જમવું, બેલેન્સ ભોજન ખૂબ જરૂરી. અનાજ, કઠોળ, લીલા શાકભાજી, દૂધ અને દૂધની બનાવટ. વધારે તીખું તળેલું ખાવું નહીં. એક દિવસ ચીટિંગ ડે. જે પણ ઈચ્છા હોય એ ઘરે બનાવીને ખાઓ. ટૂંકમાં, જો જીવનમાં સફળ થવું હોય તો નિયમ બનાવો. મમ્મી જે બનાવે એ ખુશી ખુશી ખાઓ. બાળકોની બુદ્ધિ વિકાસ હેતુ એક્ટિવિટી. અનુભવ કહેવા, પરમ નિવેદન વાંચવું, પરમજીના દિવ્ય ગુણ બોલવા, કસરત કરવી અને રમત રમવી. રોજે હોમવર્ક. રોજે એક ફળ ખાવું, દરરોજ દૂધ પીવું, પડીકા ખાવા નહીં, ફાસ્ટફૂડ ખાવું નહીં. મમ્મી જે બનાવે એ પ્રેમથી ખાવું, ગુસ્સો કરવો નહીં. પ્રામાણિકતા. કોઈની પેન, પેન્સિલ, રબડ વગેરે ચોરી કરવું નહીં. રસ્તામાં પડેલી કોઈની વસ્તુ ઉઠાવવી નહીં અથવા તેના માલિકને આપી દેવી. પપરામાં માંગેલી ઈચ્છા પૂરી થઈ જાય તો પકરમાં બોલેલા પૈસા અને પ્રચાર કરી દેવો. આપણા ગુરુ ડૉક્ટર અજીતની સલાહ.
પરમજી મુખી બનવું. ગપ્પી તપ્પી જપ્પી કો વિદ્યા નહીં આતી. વધારે મિત્રો ન રાખવા. વિદ્યાર્થીને જોઈએ રાતના 10 વાગ્યા પહેલાં સૂઈ જવું, સવારે 6 વાગ્યાની આસપાસ ઉઠી જવું. સ્કૂલે ટ્યુશન રોજ જવું, શિક્ષકની વાત માનવી, ઝડપથી વાંચવું, વાંચતી વખતે કોઈની સાથે વાત કરવી નહીં, ટીવી મોબાઈલ નહીં. સવારે સોફ્ટ બ્રશથી દાંત સાફ કરવા, ઘરકામમાં મદદ કરવી. સવારે ઉઠીને તરત જ વાસી મોઢે તાંબાના લોટાનું પાણી પીવું. સવારે નાસ્તો કરીને સ્કૂલે જવું. ખાધા પછી પાણીથી મોઢું સાફ કરવું. ફળ અને લીલા શાકભાજી ખાવા. હવે કરીશું વિશ્વ સમાજ માટેની પ્રાર્થના. પરમજી, આજના બાળ કેન્દ્રમાં મને તમારી શક્તિ મળી, એવી જ શક્તિ આખા સમાજને મળે એવું કરજો. તમારી શક્તિથી વધુમાં વધુ બાળકો હોશિયાર બને. હું P3Y બાળ કેન્દ્રની માહિતી અન્ય બાળકોને આપતી રહીશ. હું તમારું કામ કરીશ, તમે મારું કામ બનાવજો. પરમજી, આજનું આ કેન્દ્ર અને તેનું ફળ તમને અર્પણ. પરમાઇદમ નમઃ. હવે પરમવાણીનો પાઠ કરીશું. સીધા ટટાર બેસીશું. પરમમ શરણમ ગચ્છામિ, હંસમ શરણમ ગચ્છામિ, અદ્વૈતમ શરણમ ગચ્છામિ, આનંદમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ, ચરણમ શરણમ ગચ્છામિ. परम जी की, सभी P3Y कर्ताओं की, सदगुरु Dr.Ajit की, आज के आनंद की, परम जी की જય હો, જય જયકાર હો. શરણમ શરણમ ગચ્છામી. આવતા રવિવારે મળીશું.